ત્યારથી એ છોકરી મારા મગજમાં ફરી રહી છે. તું પણ મને એના જેવો જ દેખાય છે. અને આ કોણ છે? આ પણ મને એના જેવી જ દેખાય છે.
તને ખબર પણ છે કોણ છે?
અરે આ આદમી કોઈ પણ હોય એનાથી આપણે શું મતલબ હે? બોલ.
સોરી હા ભાઈ.
અને ત્યાં જો, તે કારમાં જે જઈ રહ્યા છે ને, એ પણ મને પેલી છોકરી જેવા લાગે છે.
અબે તને દેખાઈ નથી રહ્યું? એ જ છોકરી છે, જા પીછો કરે એનો.
એ હલો, એ એ ગાડી ઊભી રાખ.
અરે
મને કઈ નથી થયું, હું ઠીક છું.
પાક્કું ને? આને કહેવાય કામ વાસનાથી આંખો બંધ થઈ જવી.
એ
તારી ભલાઈ માટે તારે મિર્ચ મસાલો ઓછો કરવો પડશે ભાઈ.
ઓછો કરીશ તો એ મળી જશે.
નહીં મળે.
નહીં મળે તો ઓછું શું કામ કરું? શું કામ કરું? હા, અરે માં, વાગી ગયું.
શાંત થઈ જા ભાઈ.
નમાઝ પતી ગઈ?
હા, નમાઝ પૂરી થઈ ગઈ. હજી એની દીકરી સાથે વાત કરી રહ્યા છે.
થોડું અર્જન્ટ છે, ભાઈને ફોન આપ.
કહ્યું ને, એમની દીકરી સાથે વાત કરી રહ્યા છે.
એ 2000 કરોડનું મેટર છે, એની દીકરી સાથે પછી વાત કરી શકે છે.
અબે ઓ પાગલ, એમના માટે એમની દીકરી વધારે જરૂરી છે, તારા 2000 કરોડ રૂપિયા નહીં, સમજ્યો?
બેટા, હવે તું મોટી થઈ ગઈ છે. જો તને કોઈ પસંદ હોય તો તારા બાપને કહી દે.
નહીં પપ્પા,
કેમ?
મને અત્યાર સુધી કોઈ પસંદ જ નથી આવ્યો.
હા, તો શું હું શોધું કોઈને?
તમારી ઈચ્છા.
તારે કેવો શોહર જોઈએ? અરે હસવાનું છોડ અને બોલ, કેવો શોહર જોઈએ?
જાવેદભાઈ, જેમનું નામ સાંભળી આખું ઇન્ડિયા ધ્રુજે છે. તો મને એવો પતિ જોઈએ જેનું નામ સાંભળી જાવેદભાઈ ધ્રુજી જાય, એમના હોશ ઉડી જાય એનું નામ સાંભળીને.
એ છોટુ, અહીંયા આવ બે, અહીંયા આવ, અહીંયા આવ.
હા ભાઈ.
અરે આવ, તને ખબર છે મારી બેટીએ શું માંગ્યું? અરે જાવેદની બેટીએ જે માંગવું જોઈએ એ જ માંગ્યું છે.
શું માંગ્યું ભાઈ?
મેં એને પૂછ્યું કેવો શોહર જોઈએ તો કહે કે જાવેદનો પણ બાપ હોય એવો.
ઇન્ડિયા માટે સૌથી મોટું ઘાતક તત્વ છે જાવેદભાઈ. ઇન્ડિયામાં જે પણ અનર્થ થાય છે એનું મેઇન કારણ છે જાવેદભાઈ. દીપસિંહની હત્યા, એમાં પણ જાવેદભાઈનો જ હાથ હતો. ક્રિકેટ સ્કેમથી રિલેટેડ અમુક ડિટેલ્સ છે, અમુક ફોન નંબર્સ અમે કલેક્ટ કર્યા છે, આઈપી એડ્રેસ બતાવે છે, અમુક કોલ્સ કરવામાં આવ્યા છે દુબઈથી અને અમુક કોલ્સના ડેટા અમને મળ્યા છે કરાચીથી. આ પૂરા ક્રિકેટ સ્કેમમાં જો કોઈ જવાબદાર છે તો એ છે જાવેદ ઇબ્રાહિમ. આ વાત હું દાવા સાથે કહી શકું છું.
તમે અને જાવેદ ઇબ્રાહિમ એક જ કોલેજમાં ભણતા હતા ને?
શું કહ્યું? એક જ કોલેજ? કઈ કોલેજ?
નિઝામ કોલેજ.
નિઝામ કોલેજ મતલબ એ અલગ બેચમાં હતો, હું અલગ બેચમાં હતો.
સર, તમે બંને એક જ બેચના હતા. ફેરવેલ પાર્ટીના ફોટોમાં તમે બંને એક સાથે છો.
એક સાથે ફોટા પડાવવાથી શું દોસ્ત બની જઈએ છે? ટોમ એન્ડ જેરી પણ એક જ ફોટામાં નજર આવે છે, તો શું એ દોસ્ત બની ગયા? ગધેડા અને ઘોડા એક જ ફાર્મમાં ચરે છે, તો શું એ દોસ્ત બની ગયા? સલમાન શાહરૂખ સાથે બધા ફોટા પડાવે છે, તો શું એ બધા દોસ્ત છે? કેવી વાતો કરો છો આપ?
એ જ તો પૂછી રહ્યો છું, દોસ્ત છે કે નહીં?
એ મારો દોસ્ત કેમ હોઈ શકે? Excuse me.
આ જુઓ, જાવેદ. પણ આ પાકિસ્તાન વાળો જાવેદ નથી, મારો ક્લાસમેટ જાવેદ છે, મારો પડોશી જાવેદ છે. તો શું બંને એક જ થઈ ગયા? આ પ્રેસ મીટ માત્ર ક્રિકેટ સ્કેમથી રિલેટેડ છે. અહીંયા પર કોઈ રોંગ કે પર્સનલ ક્વેશ્ચન નથી પૂછી શકાતા. આપને આ વાત કહેવી જોઈતી હતી. બેકાર ટાઈમ બરબાદ.